Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું રેડ ચિલી સોસ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે જાડા તળિયાવાળી કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરાને આપણે થોડીવાર આ રીતે ક્રેકલ થવા દઈશું. હવે આપણે 12થી 14 કળી લસણ છે, લસણ નાખીશું. આ ચીલી સોસ ઘણા બધા વાનગીમાં વપરાય છે, ખાસ કરીને ચાઇનીઝ વાનગીમાં તો એનો ખૂબ જ ઉપયોગ થાય છે. અહીંયા મેં આ રીતે લાલ મરચાં લીધા છે, લગભગ 200 ગ્રામ જેટલા મરચાં હશે. મારા મરચાં અહીંયા સોફ્ટ છે, પણ જો તમે સૂકા મરચાંનો ઉપયોગ કરતા હો તો તમારે અડધા કલાક માટે એને ગરમ પાણીમાં પલાળી રાખવાના. હવે મેં મરચાંને આ રીતે થોડા મોટા મોટા ટુકડામાં કટ કરી લીધું છે. લસણને આપણે એકાદ મિનિટ થવા દેવાનું, ત્યારબાદ આપણે મરચાં નાખીશું અને 2 ઇંચ જેટલો આદું છે સમારીને એ નાખીશું. ગેસની ફ્લેમ આપણે અત્યારે લો ટુ મીડિયમ રાખવાની છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં આપણા મરચાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય એના માટે હાફ કપ જેટલું પાણી એડ કરીશું. પાણી એડ કરીને આપણે એને એમાં થોડું 1 ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. સારી રીતે ખાંડ અને મીઠાને મિક્સ કરી લઈશું. આ રીતે વ્યવસ્થિત મિક્સ કર્યા બાદ આપણે આપણા મરચાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય એટલે આપણે એને આ રીતે ઢાંકીને 5-1 મિનિટ થવા દઈશું. 5થી 7 મિનિટ બાદ આપણે ખોલીને જોઈ લઈશું. પાણી બધું જ બળી ગયું છે અને મરચાં પણ આપણા સોફ્ટ થઈ ગયા છે.
તો આપણે આ જે ચીલી સોસ છે એને આપણે સ્ટોર કરીને રાખવાનો છે, એના માટે આપણે આમાં વિનેગર નાખીશું. તો મેં અહીંયા પા કપ જેટલો વિનેગર લીધો છે. તો વ્હાઈટ સિરકા જેને કહીએ છીએ આપણે, જે ઇઝીલી દરેક મોલમાં અથવા ગ્રોસરી શોપમાં પણ મળે છે, એ સિરકાનો અહીંયા ઉપયોગ કર્યો છે. તો આ વિનેગર નાખીને આપણે આ રીતે સરસ બધું મિક્સ કરી લઈશું અને વિનેગરની સાથે આપણે મરચાંને 5-1 મિનિટ ફરીથી થવા દઈશું. તો ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને આને 5-1 મિનિટ જેટલું એકદમ લો ફ્લેમ ઉપર થવા દઈશું. હવે 5 મિનિટ પછી આપણે એક વખત મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો બધું વિનેગર પણ આમાં એબ્ઝોર્બ થઈ ગયો છે સરસ રીતે. હવે આપણે આને એકદમ સરસ ઠંડુ થાય ત્યારબાદ મિક્સી જારમાં આને આપણે ક્રશ કરી લેવાનું છે. થોડું પાણી એડ કરવાનું છે ક્રશ કરતી વખતે, અને પાણી એડ કરીને આ રીતે એની સ્મૂધ, એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. તો તમે આ રીતે આ ઇન્સ્ટન્ટ ચીલી સોસને પણ યુઝ કરી શકો છો, અથવા આને ફરીથી આપણે થોડીવાર માટે ગરમ કરીને સ્ટોર કરવા માટે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો હવે આ ચીલી પેસ્ટને મારે સ્ટોર કરવાની છે, માટે એને ફરીથી થોડું પાણી વધારે એડ કરીને અડધા ગ્લાસ જેટલું પાણી મેં એમાં એડ કર્યું છે અને પાણી એડ કર્યા પછી એને આપણે મીડિયમ ફ્લેમ ઉપર 5-1 મિનિટ થવા દઈશું. તો આ રીતે ફરીથી મેં કઢાઈમાં જે આપણી પેસ્ટ છે એને લઈ લીધી છે અને અડધા ગ્લાસ જેટલું પાણી નાખીને એને ફરીથી 5-1 મિનિટ આપણે થવા દઈશું. આ પાણી બધું બળી જવું જોઈએ, તો જેથી આપણે આને લાંબા સમય માટે સ્ટોર કરી શકીએ છીએ. આ રીતે ગરમ કરીશું તો એની શેલ્ફ લાઈફ વધી જાય છે. પેસ્ટ બનાવ્યા બાદ આપણે ગળણી વડે ગાળી લેવાનું, એટલે એકદમ સ્મૂથ પેસ્ટ બની જશે. હવે અહીંયા આપણી પેસ્ટ તમે જોઈ શકો છો આ રીતની છે. પાણી વધારાનું બધું જ 5-1 મિનિટમાં સરસ રીતે બળી જશે. તો હવે આપણી આ સોસ લગભગ રેડી છે. એનું ટેક્સચર તમે જોઈ શકો છો એકદમ સરસ, અને કોઈ પણ આર્ટિફિશિયલ કલર વગર જ એટલો કલર પણ એનો એકદમ સરસ આવે છે.
હવે આપણે આને એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ આ રીતે કોઈ પણ સાફ કાચની બરણીમાં ભરી લઈશું અને એને આપણે ફ્રીજમાં સ્ટોર કરીને રાખીશું. તો જ્યારે પણ આપણને જરૂર પડે ત્યારે આપણે એનો ઉપયોગ કરી શકીએ. ખાસ કરીને ચાઇનીઝ વાનગીઓમાં આનો ઉપયોગ વધારે થાય છે. તો મેં અહીંયા ગ્લાસ કન્ટેનરમાં ભરી લીધું છે. એને તમે નૂડલ્સમાં, Pastaમાં યુઝ કરી શકો છો અને ગમે તે વાનગીમાં પણ આનો ઉપયોગ કરી શકાય છે. તો જો તમને આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.